ભારતને આધ્યાત્મિકતા અને સાધનાનું અભ્યાસનું કેન્દ્ર માનવામાં આવે છે. અહીં ઘણા પ્રાચીન મંદિરો છે જેનું વિશેષ મહત્વ છે. આપણા ઘણા મંદિરો ખૂબ જ ચમત્કારિક અને રહસ્યમય છે. દેવી દેવતાઓમાં માનતા લોકો તેને ભગવાનની કૃપા માને છે, જ્યારે અન્ય લોકો માટે તે આશ્ચર્યની વાત છે. આવો તમને ભારતના એવા રહસ્યમય મંદિર વિશે જણાવીએ જેનું રહસ્ય વૈજ્ઞાનિકો આજ સુધી ઉકેલી શક્યા નથી. માં કામાખ્યા દેવીનું મંદિર. માં કામાખ્યા દેવીનું મંદિર આસામની રાજધાની ગુવાહાટી પાસે આવેલું છે. આ ચમત્કારિક મંદિર એકાવન શક્તિપીઠોમાં સામેલ છે, પરંતુ પ્રાચીન મંદિરમાં દેવી સતીની એક પણ મૂર્તિ નથી. પૌરાણિક કથાઓ અનુસાર જ્યારે ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્રથી માતા સતીના શરીરને કાપી નાખ્યું ત્યારે તેમના શરીરનો એક ભાગ કામાખ્યામાં પડ્યો હતો. માતા સતીના શરીરના અંગો જ્યાં જ્યાં પડ્યા હતા તે જગ્યાને શક્તિપીઠ કહેવામાં આવે છે. અહીં કોઈ મૂર્તિ નથી, માત્ર સતીના શરીરના અંગની પૂજા કરવામાં આવે છે. કામાખ્યા મંદિરની શક્તિ સાધનાનું કેન્દ્ર માનવામાં આવે છે. અહીં દરેક મનોકામના પૂર્ણ થાય છે. આ કારણે આ મંદિરનું નામ કામાખ્યા રાખવામાં આવ્યું છે. આ મંદિર ત્રણ ભાગમાં વહેંચાયું છે. તેના પ્રથમ ભાગમાં જવાની મંજૂરી નથી. બીજા ભાગમાં મંદિર માતાના દર્શન થાય છે. અહીં હંમેશા પથ્થરોમાંથી પાણી નીકળે છે. એવું કહેવાય છે કે મહિનામાં એકવાર પથ્થરમાંથી લોહીની ધારા વહે છે. આવું કેમ અને કેવી રીતે થાય છે, વૈજ્ઞાનિકો આજ સુધી હકીકત શોધી શક્યા નથી.